જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી આપને જણાવીશું કે મૃત્યુ પામેલ વ્યક્તિની આ ત્રણ વસ્તુઓ ક્યારેય ભૂલથી પણ ન વાપરવી જોઈએ અને આપણા મૃત્યુ પામેલ પૂર્વજોના ફોટા કઈ દિશામાં લગાવવા જોઈએ. મિત્રો, આ ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં કહેલું છે. તો આ વિડીયો ખૂબ જાણવા અને સમજવા જેવો છે, તો વિડીયોને ધ્યાનથી અંત સુધી સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તેમજ તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મિત્રો મિત્રો ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને કહેલું છે કે મૃત્યુ પામેલ વ્યક્તિઓની અમુક વસ્તુઓ હોય છે જેનો ઉપયોગ કોઈ પણ વ્યક્તિએ ન કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ પ્રકૃતિનો નિયમ છે કે જેનો જન્મ જન્મ લે છે એનું મૃત્યુ પણ નિશ્ચિત છે. એ જ સત્ય છે મિત્રો, જેને કોઈ પણ નકારી નથી શકતું. મનુષ્યનું મૃત્યુ નજીક આવવાથી મનુષ્યને તેના શરીરનો ત્યાગ અવશ્ય કરવો જ પડે છે. અંતે શરીરની સાથે એ વ્યક્તિ બધી જ શારીરિક વસ્તુઓનો ત્યાગ કરી દે છે. એટલે મનુષ્ય મૃત્યુ પછી મૃત્યુલોકની કોઈ પણ વસ્તુ સાથે નથી લઈ જઈ શકતો. જો તેની સાથે આવે છે તો તે માત્ર ને માત્ર એના પાપ અને પુણ્ય છે, બસ આ જ તેની સાથે જઈ શકે છે. સારા ખોટા કર્મોનું ભાથું જ સાથે આવે છે. તો મૃત્યુ થયેલ વ્યક્તિની કોઈ પણ જાતની વસ્તુ ન વાપરવી જોઈએ. મિત્રો, જે વ્યક્તિએ તેના જીવનકાળ દરમિયાન પાપ કર્યા હોય કે પુણ્ય વધારે કર્યું હોય તો તેને મૃત્યુ સમયે કષ્ટ નથી પડતું, તેના પ્રાણ સહજતાથી નીકળી જાય છે. આ વાત ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડ પુરાણમાં કહી છે. પણ જે વ્યક્તિએ તેના જીવનમાં બહુ પાપ કર્યા છે તો તેને મૃત્યુ સમયે બહુ કષ્ટ આપે છે. તેનું મૃત્યુ ખૂબ પીડાદાયક હોય છે. મૃત્યુ તેના મૃત્યુ સમયે બહુ પીડા સહન કરે છે. યમદૂત તેના પર થોડી દયા પણ નથી કરતા અને તે વ્યક્તિને યમદૂતો તેના દોરડાથી બાંધીને યમલોકમાં લઈ જાય છે. યમલોક જવાના રસ્તા પરથી આવી વ્યક્તિને બહુ દુઃખ થાય છે. તે તણાવપૂર્વક યમલોકનો માર્ગ પસાર કરે છે, પણ યમદૂતોને તેના ઉપર જરાય દયા નથી આવતી અને તે વ્યક્તિને બહુ પીડા સહન કરવી પડે છે.
યમરાજના દૂતો બહુ પીડા આપે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આત્માનું આ સંસારમાં કંઈ પણ નથી હોતું. આત્મા તો અજર છે, અમર છે, તેનો ક્યારેય પણ અંત નથી થતો કે તેના કર્મ અનુસાર વારંવાર જન્મ લીધા જ કરે છે. મનુષ્યનું શરીર પણ તેનું પોતાનું નથી હોતું. મનુષ્ય શરીર પણ તેને ભગવાનના લીધે થોડા સમય માટે પ્રાપ્ત થયું હોય છે, જે એક દિવસ પંચતત્વમાં મિલી વિલીન થઈ જવાનું હોય છે. પણ તમામ મનુષ્ય સંસારમાં જન્મ લઈને ઘણા ભૌતિક સુખોના મોહમાં પડી જાય છે. મૃત્યુ પછી પણ તે મનુષ્ય એવી ઘણી વસ્તુઓના પ્રત્યે મોહ નથી છોડતો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડજી, જ્યાં સુધી મનુષ્ય સંપૂર્ણ શારીરિક વસ્તુના મોહનો ત્યાગ કરીને સંપૂર્ણ રૂપેથી ઈશ્વરને જ્યાં સુધી અપનાવી નથી શકતો ત્યાં સુધી તે અલગ અલગ યોનિમાં જન્મ લીધા જ કરે છે અને પૃથ્વી લોક ઉપર ભટક્યા કરે છે. જ્યાં સુધી તે ભગવાનને સંપૂર્ણ રીતે નથી અપનાવી શકતો, એ માટે આ મોહમાં પડેલો મનુષ્ય ક્યારેક ક્યારેક આવી ઘણી વસ્તુઓને એટલો બધો વધારે વશ થઈ જાય છે કે તે મનુષ્ય મૃત્યુ પછી પણ મૃત્યુલોક પર જે વસ્તુ હોય છે એમાં એનો જીવ રહે છે અને તે મૃત્યુલોક પર પ્રેત યોનિમાં ભટક્યા કરે છે. ઘણા બધા મનુષ્યની ઘણી બધી વસ્તુઓમાં મોહમાયા હોય છે, તેથી જ એનો જીવ એ વસ્તુમાં રહી જાય છે, તો એને મોક્ષ પ્રાપ્ત નથી થતો. એવી ઘણી વસ્તુઓની અંદર એમનો જીવ હોય છે, તે માટે તેને પ્રેત યોની ધારણ કરવી પડે છે અને તે મૃત્યુલોક પર આ ધરતી પર ભટક્યા કરે છે પ્રેત યોનિમાં. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જો કોઈ પણ મનુષ્યનું અકાળ મૃત્યુ થઈ જાય છે તો એ પણ પ્રેત યોનિમાં ચાલ્યો જાય છે અને પ્રેત યોનિમાં તે તેના લોકોને દેવા દુઃખ દેવા લાગે છે. ઘણીવાર આપણે આપણા પરિવારમાં કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થયું હોય તો તેની યાદમાં આપણે એની વસ્તુઓ રાખીએ છીએ, તેની વસ્તુઓનો આપણે ઉપયોગ કરીએ છીએ. કોઈ પણ વ્યક્તિએ મૃત્યુ પામેલ વ્યક્તિની અમુક વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે તે વસ્તુ સાથે મૃત્યુ પામેલ વ્યક્તિની ઉર્જા જોડાયેલી હોય છે. તે મૃત્યુ થયેલ વ્યક્તિનો જે વસ્તુ પ્રત્યે મોહ વધારે હોવાના કારણે તે મૃત્યુના પછી પણ એવી વસ્તુથી જોડાયેલો જ રહે છે અને જો આ વસ્તુનો ઉપયોગ જે વ્યક્તિ કરે છે તો તેને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તે મૃત્યુ પામેલ વ્યક્તિ તેને ઘણા પ્રકારના દુઃખ દેવા લાગે છે. એટલા માટે મિત્રો, કોઈ પણ મનુષ્ય મૃત્યુ પામ્યું હોય તો તે વ્યક્તિની વસ્તુઓને ન વાપરવી જોઈએ. તમારી ઈચ્છા હોય તો તે વસ્તુને તમારા ઘરમાં સંભાળીને મૂકી દો અથવા તો તે વસ્તુને નદીના પાણીમાં પ્રવાહિત કરી દો, પણ ભૂલથી તે વસ્તુઓનો વપરાશ ન કરવો કે મૃતક આત્માની શાંતિ માટે તેને પ્રિય વસ્તુ જે પણ હોય તેનું દાન કરી દો તો તેને બહુ શુભ માનવામાં આવે છે. ગરુડ પુરાણમાં મૃત્યુ પામેલા વ્યક્તિની એવી ત્રણ વસ્તુઓ બતાવવામાં આવી છે જેનો ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિએ ભૂલથી પણ વપરાશ ન કરવો જોઈએ, નહીતર મૃત્યુ પામેલા વ્યક્તિની આત્મા પૃથ્વી લોક પર જ ભટકે છે અને તેને ક્યારેય પણ મોક્ષ નથી મળતો અને તેને બીજું શરીર પણ પ્રાપ્ત નથી થતું અને તે આત્મા આપણાને ઘણા પ્રકારના કષ્ટો આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે પણ મૃત્યુ પામેલ વ્યક્તિને પ્રેત યોની મળે છે તો તે તેના પરિવારને હેરાન કરે છે, દુઃખ આપે છે, તકલીફો આપે છે. માટે તેની વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. આજે આપણે જાણીએ કે એવી આ કઈ ત્રણ વસ્તુઓ છે. તો સૌપ્રથમ પહેલાં હું એ કહેવા માગીશ મિત્રો આપને કે મૃત્યુ પામેલ વ્યક્તિનો ફોટો ક્યાં લગાવવો જોઈએ. શાસ્ત્ર અનુસાર બધા જ લોકો તેના પૂર્વજોના ફોટા ઘરમાં જરૂર લગાવે છે અને વાલા મિત્રો, આપણા પૂર્વજોના ફોટા આપણા ઘરમાં લગાવવા પણ જોઈએ, તેને બહુ શુભ માનવામાં આવે છે. પોતાના મૃત્યુ પામેલા જે પરિવારનો કોઈ પણ વ્યક્તિ હોય તો એ વ્યક્તિનો ફોટો બનાવતી વખતે એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તેનો ફોટો દુઃખી અવસ્થામાં અથવા દુઃખની અવસ્થામાં ન હોવો જોઈએ અને તે હંમેશા હસતા મુખવાળો હોય તેવો દેખાવો જોઈએ. અને જ્યારે પણ આપણે તેના ફોટાના પોતાના દર્શન કરીએ ત્યારે આપણા મનમાં શ્રદ્ધા તથા પ્રેમનો ભાવ પ્રગટ થવો જોઈએ. તેથી તે ફોટો ખુશ અવસ્થામાં હોવો જોઈએ. તે ખુશ મનથી મનની સ્થિતિ પેદા કરે છે. માટે પૂર્વજોનો ફોટો બનાવતી વખતે એ ખાસ ધ્યાન રાખવું કે તે આ સંસારમાં નથી અને ભગવાન પણ નથી અને તે મનુષ્ય પણ નથી રહ્યા, માટે તેમનું સન્માન કરવું જોઈએ, પણ તેમની સામે તમારે દુઃખ અને ગુસ્સાની ભાવના પ્રગટ ન કરવી જોઈએ, નહીતર તમારા પિતૃદેવ દુઃખી થાય છે. એટલે કે સ્વરા શ્રાદ્ધના દિવસો સિવાય એમનું સ્મરણ અને પૂજા ન કરવી જોઈએ. આ મિત્રો ગરુડ પુરાણમાં કહ્યું છે. મિત્રો, પિતૃપક્ષના દિવસો સિવાય જો તમે મૃત થયેલ વ્યક્તિને તમે યાદ કરો છો, પૂજા કરો છો, તો તે આત્મા ઘરમાં પ્રવેશ કરે છે. તો આત્મા હોય છે, આપણે એને આ યાદ કરી અને બીજા દિવસે એ ઘરમાં પ્રવેશે તો તે પ્રેત આત્મા કહેવાય છે. આનાથી ઘરમાં ભયંકર દુઃખોનું વાતાવરણ પણ સર્જાઈ શકે છે.
મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર પિતૃઓના ફોટા ઘરના મંદિરમાં પણ ન હોવા જોઈએ. તેનાથી ભગવાનનું અપમાન થાય છે એવું માનવામાં આવે છે અને એના કારણે આપણા પિતૃઓ દુઃખી થાય છે અને પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિનું એક્સિડન્ટમાં મૃત્યુ થયું હોય તો તે પ્રેત યોનિમાં જાય છે અને પ્રેત યોનિમાં એ પૃથ્વીલોક પર છે ત્યાં સુધી તેની આત્માને શાંતિ માટે નારાયણ બલિની પૂજા નથી કરવામાં આવતી ત્યાં સુધી તે પ્રેત આત્મા બનીને પરિવારના લોકોને હેરાન કરે છે. ગરૂડ પુરાણ અનુસાર તેનો ફોટો પણ ન લગાવવો જોઈએ અને પિતૃપક્ષના દિવસે એમનું શ્રાદ્ધ પણ ન થવું જોઈએ. આ ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડ પુરાણમાં કહ્યું છે. પિતૃઓના ફોટા હંમેશા ઘરમાં ઉત્તર દિશામાં લગાવવા જોઈએ, એનાથી તેનું મોઢું દક્ષિણ દિશા તરફ રહે. આ સિવાય બીજી કોઈ પણ દિશામાં પિતૃઓના ફોટા ભૂલથી પણ લગાવવાથી અશુભ માનવામાં આવ્યું છે. ખાસ કરીને ઈશાન દિશામાં તો પિતૃનો ફોટો ભૂલથી પણ મિત્રો ન લગાવવો જોઈએ. શ્રાદ્ધ પક્ષના દિવસોમાં પિતૃપક્ષના સમયે પૂજાપાઠ જેવી વિધિ કરો છો તે હંમેશા દક્ષિણ દિશા તરફ મોં રાખીને કરવી જોઈએ. એક વાતનું ખાસ મિત્રો ધ્યાન રાખવું કે મૃત્યુ પામેલ વ્યક્તિ પાસે ક્યારેય જીવતા લોકોના ફોટા પણ ન જોઈએ લગાવવા જોઈએ. સાથે બેડરૂમ અને રસોડામાં પણ પિતૃઓના ફોટા ન લગાવવા. હવે આપણે જાણીએ કે મૃત્યુ થયેલ વ્યક્તિની એવી કઈ વસ્તુઓ છે જે આપણે ન વાપરવી જોઈએ. તો તેમાં સૌથી પહેલાં છે મૃત્યુ પામેલ વ્યક્તિના કપડાં. મિત્રો, ગરૂડ પુરાણ અનુસાર મૃત્યુ પામેલ વ્યક્તિના કપડાં ક્યારેય પણ વાપરવા ના જોઈએ અને ભૂલથી પણ તેને પહેરવા ના જોઈએ. આમ કરવાથી મૃત્યુ પામેલ વ્યક્તિના આત્માને દુઃખ થાય છે અને મૃત્યુ પામેલ વ્યક્તિની જે આત્મા હોય છે એ વ્યક્તિ સાથે તે વસ્તુઓનું જોડાણ હોય છે. જે તે કપડાં પહેરે છે તેને મૃત્યુ પામેલ વ્યક્તિ તેને હેરાન કરવા લાગે છે અને જે કોઈ તેના કપડાં વપરાશ કરે છે તો તે વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે નબળો પડી જાય છે. એ વ્યક્તિને મૃત્યુ પામેલ વ્યક્તિની ઉર્જાનો અહેસાસ થવા લાગે છે. એટલા માટે મૃત વ્યક્તિના કપડાં ક્યારેય પણ ન પહેરવા જોઈએ. મૃત્યુ પામેલ વ્યક્તિના કપડાને કોઈ સાધુને દાન કરી દેવા જોઈએ અથવા કોઈ જરૂરિયાતમંદને દાન કરવા જોઈએ, જેનાથી તેની આત્માને શાંતિ મળે છે. અને મિત્રો, બીજી વસ્તુ છે મૃત્યુ પામેલ વ્યક્તિના ઘરેણાં. મિત્રો, ગરુડ પુરાણમાં કહેવાયું છે કે મૃત્યુ પામેલ વ્યક્તિના ઘરેણાં તેના કપડાથી જેમ જ ઉર્જાનો સ્ત્રોત હોય છે. મૃત્યુ પામેલ વ્યક્તિના ઘરેણાથી એ વ્યક્તિને વધારે પડતો લગાવ હોય છે, કેમ કે ઘરેણાં બધા જ વ્યક્તિ પોતાને સુંદર દેખાવ માટે ધારણ કરે છે અને ઘરેણાં કોને વાલા ના હોય. ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ દર્શાવ્યું છે કે જે વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે અને તેના ઘરેણાં કોઈ બીજા પહેરે છે તો ત્યારે તે એવું મહેસૂસ કરવા લાગે છે, મૃત થયેલ આત્માને વ્યક્તિને હેરાન કરે છે. જો વ્યક્તિ તેમના ઘરેણાં પહેરે છે તો તે આત્મા મોક્ષના રસ્તે ન જતા તે વ્યક્તિનું મૃત્યુ પામ્યો છે, તે મોક્ષના રસ્તે નથી જતો અને આ મૃતલોકમાં જ ભટક્યા કરે છે, તેના પરિવારને હેરાન કરવા લાગે છે. એટલા માટે મૃત પામેલ વ્યક્તિના ઘરેણાનો વપરાશ ક્યારેય પણ ભૂલથી પણ ન કરવો જોઈએ. મૃત પામેલ વ્યક્તિના ઘરેણાને ઓગાળીને નવા બનાવી લેવા અથવા તો તેને મંદિરમાં દાન કરી દેવા જોઈએ, પણ એને વાપરવામાં ના જોઈએ. અને મિત્રો, ત્રીજી વસ્તુ છે ઘડિયાળ. મિત્રો, ઘડિયાળ મૃત્યુ પામેલ વ્યક્તિનો પ્રમુખ ઉર્જા સ્ત્રોત છે. મિત્રો, આપને જણાવી દઈએ કે ગરુડ પુરાણમાં ઘડિયાળ વિશે કશું કહેવામાં આવ્યું નથી, પણ ઘણા બધા જ્યોતિષ શાસ્ત્રોમાં કહેવાયું છે કે મૃત્યુ પામેલ વ્યક્તિની ઘડિયાળ પણ એની સાથે જોડાવાનું કાર્ય કરે છે, તેને ઉર્જા આપે છે. કેમ કે ઘડિયાળ તે વ્યક્તિની સાથે જીવનભર જોડાયેલી રહી હોય છે અને તેના સમયમાં નેતૃત્વ કરે છે. એટલા માટે તે વ્યક્તિના મૃત્યુ પછી તેના સમયનું અંતર થઈ ગયું હોય છે. એના કારણે જીવિત વ્યક્તિએ ક્યારેય મૃત્યુ પામેલ વ્યક્તિની ઘડિયાળનો ઉપયોગ ન કરવો જોઈએ. એવા મૃત્યુ પામેલા વ્યક્તિની ઘડિયાળને હંમેશા દાન કરી દેવું જોઈએ, એ સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. તો વહાલા મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું અને હું આશા રાખું છું મિત્રો કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો અને તમારા ગ્રુપમાં કે સગા સંબંધીઓને જરૂરથી શેર કરજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.